આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત થયા. આપ સૌને મારે આપણા જે બે નેતાઓ છે એમણે આપણા માટે આજે તો જેલમાં છે, પણ જેલમાં ગયા પહેલા આ કાર્યક્રમ માટે આપણને સંદેશ આપ્યો છે. તમે બધા તૈયાર હોવ તો ભાઈ પ્રવીણ રામનો હું વિડીયો આપ સૌને દેખાડવા માંગુ છું. તૈયાર છો બધા? પછી આપણે રાજુભાઈ કરપડાને પણ સાંભળીશું. હું અહીંયા આ એલઈડી સ્ક્રીન સંભાળી રહેલા સાથીઓને વિનંતી કરીશ કે પ્રવીણભાઈ રામનો જે વિડીયો સંદેશ છે એ આપ સૌને સંભળાવવામાં આવે, વિનંતી છે. બે મિનિટ આપણે શાંતિ રાખીએ. આપણા વચ્ચે ભગવત માનજી અને પ્રવીણભાઈ રામ.
કેમ છો બધા મિત્રો, મજામાં? અમે પણ અહીંયા મજામાં જ છીએ, ચિંતા ન કરતા. પણ મહત્વની વાત એ છે કે આ ગુજરાતની અંદર આ ભાજપના તાનાશાહી શાસનની અંદર વર્ષોથી ખેડૂતો પીડાઈ રહ્યા છે. એક પણ યાર્ડની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો નથી. ખેડૂતોની ખેત પેદાશમાં કટકી થાય છે, એમના પૈસા પૈસા ખવાઈ જાય છે. ખેડૂતોને માર્કેટની અંદર પણ એમની ખેત પેદાશોના ભાવ મળતા નથી. ત્યારે વર્ષોથી આ ખેડૂતોની પીડા કાયમી માટે ચાલી આવે છે. તમામ ખેડૂતો મૂંગા મોઢે સહન કરી રહ્યા છે. ત્યારે botad ની અંદર માનનીય રાજુભાઈ કરપડાએ યાર્ડની અંદર ખેડૂતોને જે આ સમસ્યા છે એના મુદ્દે એક અવાજ ઉઠાવ્યો, એક ક્રાંતિની શરૂઆત કરી. અને એ ક્રાંતિની શરૂઆતમાં મેં અને અમારા અન્ય તમામ મિત્રોએ સાથ આપ્યો કે આ ખેડૂતોની સાચી લડાઈ છે, ખેડૂતોનો અવાજને બુલંદ કરવાની લડાઈ છે. આ લડાઈમાં અમે સાથ આપ્યો. તો અમે શું ગુનો કર્યો? અમે કોઈ ગુનો નથી કર્યો. છતાં પણ માનનીય રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અન્ય અમારા જેવા ત્યાસી જેટલા અન્ય સાથીઓ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવી, ત્રણસો સાત જેવી કલમો. અમે તો ખેડૂતોને સંબોધન કરવા ગયા હતા, ખેડૂતોનો અવાજને બુલંદ કરવા ગયા હતા અને ત્રણસો સાત જેટલી ગંભીર કલમો નાખી અને અમને જેલમાં અત્યારે પૂરવાનો અને જેલમાં યાતનાઓ આપવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે મારી એક ચોક્કસથી એક વાત છે, આપ સૌને હું કહેવા માંગુ છું કે આ ભાજપ સરકાર જે ગુંડાઓ છે, ભૂમાફિયાઓ છે, દારૂ જે વેચે છે એવા બુટલેગરો છે, એની ઉપર કોઈ કેસ નહીં કરે, એને હેરાન નહીં કરે, એને તો સાથે રાખશે. પણ અમારા જેવા રાજુભાઈ કરપડા જેવા યુવાનો કોઈ ખેડૂતો માટે કે ગુજરાતના લોકો માટે લડવા નીકળે તો એમના ઉપર ત્રણસો સાત લાગી જાય, એમને જેલમાં નાખી દે. પણ ચિંતા ન કરતા મિત્રો, અમે આ ભાજપની ખોટી ફરિયાદોથી ડરતા નથી, એનાથી અમે બીવાના નથી, એનાથી અમે પીછેહટ કરવાના નથી. અમે તમારા માટે લડતા રહેવાના છીએ, તમારા માટે અવાજ ઉઠાવતા રહેવાના છીએ, તમને વિશ્વાસ અપાવું છું.
પણ હું આપની પાસે એક આશા પણ રાખું છું કે આજે આ લડાઈની, ખેડૂતોની લડાઈને સમર્થન આપવા માટે દિલ્હીથી માનનીય Arvind Kejriwalજી પધાર્યા છે, એમનો હું આભાર માનું છું. સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પણ ખેડૂતોની લડાઈમાં અને અમારો જે અત્યારે જેલવાસ છે એમાં તમામ લોકો ખડે પગે ઊભા છે, એમનો પણ હું આભાર માનું છું. પણ સાથે સાથે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ પણ કરું છું કે આ botadથી શરૂ થયેલી જે ખેડૂતો માટેની ક્રાંતિ છે, એ ક્રાંતિને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો મિત્રો. આ ક્રાંતિને બંધ ન થવા દેતા. તમારી સાથે ક્યાંય અન્યાય થાય તો ખેડૂતો અવાજ ઉઠાવજો, તમારા આત્માને જગાડજો. ક્યાં સુધી સહન કરશો? તમારા આત્માને જગાડજો. તમારી સાથે ખોટું થાય તો અવાજ ઉઠાવજો. અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અન્ય ત્યાસી જેટલા લોકો ઉપર અત્યારે જે યાતનાઓ આ ભાજપવાળા આપી રહ્યા છે ને, એનો જડબાતોડ જવાબ આપજો. અને બીજું છેલ્લે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં સાહેબ, જ્યાં સુધી અમે બહાર ન નીકળીએ ને ત્યાં સુધી આ મુદ્દાને સોશિયલ મીડિયામાં જીવતો રાખજો, એટલી આપને અપીલ કરું છું. કારણ કે સમય તો બધા પાસે નથી, સમય અમારી પાસે પણ નહોતો, છતાં પણ અમે તમારા માટે લડવા નીકળ્યા ને તમારા માટે જેલ ભોગવી રહ્યા છીએ. અમારે પણ પરિવાર છે મિત્રો. મારે એક માત્ર અગિયાર મહિનાનો નાનો બાળક છે, જયવીર એનું નામ છે. અગિયાર મહિનાનો નાનો બાળક છે, એ કેટલા સમયથી રાહ જોઈ રહ્યો છે કે મારા પપ્પા મને રમાડવા આવશે, મારી સાથે કાલાવાલા કરશે, એ મારી રાહ જોઈ રહ્યો છે. પણ હું એની વચ્ચે નથી મિત્રો, હું એની વચ્ચે નથી. એનો મને રંજ છે, એનો મને રંજ છે. પણ એમનો અગિયારમા મહિનામાં નવમી તારીખે જન્મદિવસ છે, પહેલો જન્મદિવસ, એની જિંદગીનો પહેલો જન્મદિવસ છે નવ અગિયાર. મને રંજ છે કે મારા દીકરા, મારા નાનકડા દીકરાના પહેલા જન્મદિવસના દિવસે હું એની સાથે નહીં હોય, એની સાથે હું નહીં હોય, નવ અગિયારે હું એની સાથે નહીં હોય. પણ હું આપ સૌ ગુજરાતના ખેડૂતોને, ગુજરાતની જનતાને અપીલ કરું છું કે ભલે હું બાપ તરીકે એની સાથે નહીં હોય, પણ ગુજરાતના તમામ ખેડૂતો એને જન્મદિવસની શુભકામનાઓ પાઠવજો. હવે વિશેષ વધારે ચર્ચા હું તમારી સાથે નથી કરતો, પણ એટલું ચોક્કસથી કહું છું કે બધું છોડીને તમારા માટે લડવા નીકળ્યા છે તો આ લડાઈને મજબૂત બનાવજો, આ લડાઈમાં સમર્થન આપજો. આભાર. જય જવાન, જય કિસાન.